હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ યુનિટ અને બિરલા કોપર દહેજના સહયોગથી એક મહત્વપૂર્ણ પશુ વિકાસ કાર્યક્રમ યોજાયો હતો. બાયફ સંસ્થા દ્વારા અમલીકૃત આ કાર્યક્રમ વાગરા તાલુકાના વહિયાલ ગામમાં આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં 15 ગામના પશુપાલકોએ 142 વાછરડી પાડી સાથે ભાગ લીધો હતો. આ પ્રસંગે 225 પશુપાલક ભાઈ બહેનોની ઉપસ્થિતિ નોંધાઈ હતી. નાયબ પશુપાલન નિયામક ડોક્ટર કે.એલ. વસાવા, હિન્ડાલ્કો સીએસઆર હેડ મૌલિક પરમાર, વિકાસ શર્મા અને વહિયાલ ગામના સરપંચે કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. વાગરાના પશુપાલન વિભાગ અને બાયફના પશુ ચિકિત્સકોએ વાછરડી તેમજ પાડીઓનું મૂલ્યાંકન કર્યું હતું. સ્પર્ધામાં વિજેતા થયેલા પશુપાલકોને પ્રોત્સાહક ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં બાયફ સંસ્થાના doctor Lalit Patil, DK Patel, CRS manager Sejalben અને પરાક્રમસિંહ રાણા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. 4:30 કલાકે આ કાર્યક્રમનું સમાપન કરાયું હતું.